આ વર્ષે જગતનો તાત હેરાન પરેશાન થઈ રહ્યો છે. તેમાં સૌરાષ્ટ્ર પંથકમાં શિયાળા સમયે કમોસમી માવઠું થતાં ખેડૂતોના તૈયાર પાક નિષ્ફળ થઈ ગયા છે. આ વર્ષે જગતનો તાત હેરાન પરેશાન થઈ રહ્યો છે. તેમાં સૌરાષ્ટ્ર પંથકમાં શિયાળા સમયે કમોસમી માવઠું થતાં ખેડૂતોના તૈયાર પાક નિષ્ફળ ગયા છે. જેતપુર પંથકના થાણા ગાલોડ ગામના મહેશભાઈ સવલિયા નામના ખેડૂતે પોતાના 8 વીઘાના ખેતરમાં મોંઘા ભાવના દવા, બિયારણ, મજૂરી ખર્ચ કરી ડુંગળીના પાકનું વાવેતર કર્યું. એક વીઘે ખેડૂતને 17થી 18 હજારનો ખર્ચ થયો હતો. ખેડૂતને ડુંગળીનો સારો પાક થવાની આશા હતી, પરંતુ 7થી 8 દિવસ સુધી કમોસમી માવઠું વરસ્યું, જેથી 8 વીઘાનો ખેડૂતનો તૈયાર ડુંગળીનો પાક નિષ્ફળ જતા ખેડૂતના માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. ખેડૂતને ડુંગળીના પાકમાંથી મજૂરી પણ નીકળે તેમ ન હોવાથી પોતાના ખેતરમાં ઘેટા બકરા પશુ ચરાવવા માટે મૂકી દીધા છે. ખેડૂતોને સરકાર તાત્કાલિક સહાય જાહેર કરી ખેડૂતોને આપે તેવી માંગણી કરી હતી. ખેડૂતો આગળનું વાવેતર કરી શકે. સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.